RAJKOT જિલ્લાના જેતપુર તાલુકાના જેતલસર ગામ પાસે જુનાગઢ રોડ પર આવેલ સોરઠ હોટલના મેદાનમાં બહાર ગામથી દૂધ લઈને માહી ડેરીમાં લઈ જતા ટેન્કરોમાંથી દૂધ કાઢી લઈ તેમાં પાણી ભેળવી દઈ દૂધની ચોરી થતી હોવાની એલસીબીને બાતમી મળી હતી, જેના આધારે એલસીબીએ વોચમાં હતા તે સમયે દૂધના બે ટેન્કરો આવેલ, જેમાંથી દૂધની નોઝલ હોય ત્યારે સીલ મારેલ હોય એટલે તે જગ્યાને બદલે ઢાંકણ ઉપર હોય તે ઢાંકણને લોખંડના સળિયા વડે થોડું ઊંચું કરી તેમાં પ્લાસ્ટિકની નળી નાખી ઇલેક્ટ્રિક મોટર વડે દૂધની ચોરી કરવામાં આવી રહી હતી. એલસીબી પણ વોચમાં હતી એટલે તરત જ એલસીબીએ સ્થળ પર જ દૂધની ચોરી કરી જેટલું દૂધ ટેન્કરોમાંથી કાઢ્યું હતું તેટલું જ પાણી તેમાં ભેળવી દેવાની ચોરી પકડી હતી અને જેમાં જે વાહનમાં ચોરેલ દૂધ ઠાલવવામાં આવ્યું હતું તે પાંચસો લીટર ચોરેલ દૂધ સાથેનું બોલેરો પિકઅપ જીપ ત્યાંથી પકડી પાડી એલસીબીએ માહી દૂધ ડેરી તેમજ ટેન્કર માલિકોની જાણ બહાર આ ટેન્કરના ડ્રાઈવર દૂધની ચોરી કરી તેમાં પાણી ભેળસેળ કરી વિશ્વાસઘાત કરવાના આ ગુનામાં બંને ટેન્કરના ડ્રાઈવર બલિરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબ યાદવ રહેવાસી બંને સિસવાન, વારાણસી, યુપી અને જ્યારે નાના ટેન્કરમાંથી દૂધ ચોરી માટે ત્રણેક હજાર રૂપિયા મળતા હતા. તેમજ દૂધની ચોરી કરનાર હીરાભાઈ ગોવિંદભાઈ કલોત્રા, અર્જુન રમેશભાઈ ભારાઈ અને જશભાઈ ગોવિંદભાઈ કલોત્રા રહેવાસી ત્રણેય જુનાગઢ તેમજ આ દૂધની ચોરી અને ભેળસેળનું નક્કી કરાવનાર બાલો ઉર્ફે ઘેલિયો પરબતભાઈ કોડિયાતર રહેવાસી જુનાગઢ, જેને પકડવાનો હજુ બાકી છે. ચોરી માટે બંને પક્ષોને જગ્યા પૂરી પાડનાર હોટેલનો ભોગવટો કરનાર ભીખુભાઈ ગેલાભાઈ રામાણી રહેવાસી પીઠડિયા ટોલનાકા પાસેવાળાને જગ્યા અને પાણી પૂરું પાડવા માટે હજાર રૂપિયા આપવામાં આવતા હોવાની માહિતી પોલીસે આપી હતી. સાથે તમામ આરોપીની ધરપકડ કરી હતી. તેમજ સમગ્ર દૂધ ચોરીનું કૌભાંડ છેલ્લા પંદરથી વીસ દિવસ થયાથી ચાલતું હોવાનું સામે આવ્યું હતું. સાથે જ બે ટેન્કર, એક બોલેરો પિકઅપ જીપ તેમજ દૂધની ચોરી કરવાનો ઇલેક્ટ્રિક મોટર સહિતનો સામાન, પ્લાસ્ટિકની ટાંકી નંગ ચાર અને સાત મોબાઈલ સહિત ચોવીસ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી એલસીબીએ વધુ તપાસ શરૂ કરી હતી.
RAJKOT ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ RAJKOT ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે. જગ્યા ઉપરથી ટોટલ છ આરોપીના નામ ખુલવા પામેલ છે અને એક વોન્ટેડ, ટોટલ સાત આરોપી છે.
બે ડ્રાઈવર જે આઉટસ્ટેટના છે તેમને ફોડી અને પછી આ જૂનાગઢના જે રબારીઓ છે, હીરા કલોત્રા, જસા કલોત્રા, અર્જુન ભારાઈ, એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે. અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર, એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે. હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે, જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે. પહેલાં હોટલનું નામ સોરઠ હતું, હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે. એટલે આ પંદર વીસ દિવસથી આ આખી કારસ્તાન ચાલુ હતું, જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો પેલું છે એનો પર્દાફાશ થયેલ છે.
સાહેબ, આ જે ટેન્કરના ડ્રાઈવરો છે એમને કેટલા રૂપિયાનું આપવામાં આવતા હતા?
ટેન્કર બે પ્રકારના હોય છે. ટેન્કર મોટું ટેન્કર હોય છે એ સોળ હજાર લીટરનું હોય છે, નાનું છે એ દસેક હજાર લીટરનું હોય છે. મોટા ટેન્કરમાં ડ્રાઈવર કંડક્ટરને બેયને થઈને સાત હજાર રૂપિયા આપે છે અને નાનામાં છે ત્રણથી ચાર હજાર રૂપિયા આપે છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.